પોરબંદરના લોકમેળામાં આજે પણ તંત્રની કોઈ ચકાસણી નહીં. લોકમેળામાં ડોલચીઓ અને તેમાં બેસતા અને મોજ કરવા આવેલા લોકોના જીવ ભગવાન ભરોસે. કોઈપણ ડોલચીના ફાઉન્ડેશન જોવા નથી મળ્યા. ડોલચીમાં લાગતી સીટમાં કોઈ જગ્યાએ સીટ બેલ્ટની વ્યવસ્થા નથી. તમામ સાધનો કાટ ચડેલા જોવા મળ્યા. TNGના રિયાલિટી ચેકમાં તંત્રની પોલ ખુલી, જુઓ કેવી છે લોકમેળાની હાલત અને શું છે સેફટી માટેની વ્યવસ્થા.
દાદા તમારું?
રમેશભાઈ, રમેશ.
શું રમેશભાઈ કહેશો કે પોરબંદરનો લોકમેળો તૈયારી ચાલી રહી છે?
હા, લોકમેળો તૈયારી ચાલી રહી છે કે આ બધી લાકડા ને એવા હળેલા વાપરે છે, તો પછી આવારે ડોલચી બોલચી પડે તો અમારા છોકરાઓને ને બધી તકલીફ થાય ને, તો એ પ્રમાણે ધ્યાન રાખવું જોઈએ ને તમારા મ્યુનિસિપાલિટી વાળા હો, રાજકોટ જેવું ના થાય, બરોબર.
પોરબંદરના લોકમેળામાં જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકા અને જે આરએનબી ના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ છે કોઈ પણ જગ્યાએ ચકાસણી કરતું નથી તેવા પુરાવા અત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છે. પોરબંદરના લોકમેળાની અંદર જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે જે સરકારની ગાઈડલાઈન છે, જે આકા અવારનવાર જે ઘટનાઓ બને છે તેને લઈને એક સૌથી મોટી જે ઘટના બનવા જઈ રહી છે તે પ્રમાણેના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. રાજકોટની અંદર જે ઘટના બની, હરણીકાંડ જે બન્યું, મોરબી બ્રિજ જે બન્યો, તે તમામ પ્રકારમાં મોતના આંકડાઓ સૌથી વધુ આવ્યા છે. તે પ્રમાણે ક્યાંક પોરબંદરના લોકમેળામાં મોટો આંકડો ન સર્જાય તેવી રીતે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે પોરબંદરના લોકમેળાની અંદર લાકડાના જે સડેલા લાકડાના ડગરા છે તે મૂકીને મોટી મોટી ડોચીઓ જે ઊંચાઈ પ્રમાણેની ડોચીઓ છે તેની અંદર મૂકી દેવામાં આવ્યા છે. તમામ જગ્યાઓ ઉપર કોઈ પણ પ્રકારનું સેફ્ટી સાધનનું ધ્યાન રાખવામાં આવ્યું નથી. લોકોને જે કહેવાય કે ડોચીની અંદર બેસે તો કઈ રીતે બેસે, જો ઉપર ડોચીમાં બેસી ગયા પોતાનું મનોરંજન માણીને નીચે ઉતરી જાય તો જ જે ભગવાનનો ઉપકાર માની શકાય તે પ્રમાણે અત્યારે ભગવાન ભરોસે જે કામ ચાલી રહ્યું છે. તમામ ડોલચીઓમાં કોઈ પણ જગ્યાએ ફાઉન્ડેશન જેવી કોઈ ચીજ વસ્તુ દેખાતી નથી. સેફ્ટી સાધનોની વાત કરવામાં આવે તો અત્યારે જે ડોલચીઓ ફિટ થઈ રહી છે તેના તમામ જે ઝીણા ઝીણા સાધનો જેમાં કોઈની નજર ના પડતી હોય તે પ્રમાણેના ફિટિંગ સાધનો તમને બતાવી કે સંપૂર્ણપણે જંગ લાગેલા સડેલા સળિયા અને પાઇપ ને બધું જે છે ડોલચીમાં ગોઠવવાનું હોય તે તમામમાં જંગ લાગી ગયો છે. સડી ગયેલા લાકડા અને તમામ ચીજ વસ્તુઓ જે અત્યારે ગોઠવાઈ રહી છે. ઉપરાંત સેફટી બીજી વાત કરવામાં આવે, ડોલચી ફરતી હોય તે સમયે જે ડોલચીની અંદર લોકો બેસે તેને સીટ બેલ્ટ જે પહેરાવાનો હોય તેવા સીટ બેલ્ટ એક પણ ડોલચીની અંદર જોવા નથી મળતા. ઉપરથી કદાચ કોઈ આકસ્મિક પડે તો કે પડવા જેવું થાય તો સીટ બેલ્ટ જે ફોર વ્હીલની અંદર જેવી સેફટી હોય તેવી સેફટી જોવા મળતી હોય છે. આ લાકડા તમને બતાવીશ કે સંપૂર્ણપણે પલળેલા અને કાચા લાકડા જે કહેવાય તે પ્રમાણેના લાકડા છે. આની અંદર ક્યાંક જો મોટો અકસ્માત થાય તો આવનારા દિવસોની અંદર રાજકોટ, બરોડા અને મોરબી જેવો કાંડ અને મોરબી જેવો અધિકારી જે જે કાંડ થયો હતો તે પ્રમાણે પોરબંદરમાં પણ થઈ શકે છે. અધિકારીઓને હું સીધી અને ચોખ્ખી ભાષામાં કહેવા માંગુ છું કે આવનારા દિવસોની અંદર તમે નજર રાખજો, રાજકોટની અંદર, મોરબીની અંદર અને જે હરણીકાંડ બન્યું બરોડાની અંદર, તેવી તમામ જગ્યાઓ ઉપર કોઈ નેતાઓ જેલમાં નથી ગયા, જેલમાં માત્ર અધિકારી ગયા છે. અધિકારીઓની સહીથી જ પરમિશનો મળે છે, કોઈ નેતાઓની સહીથી પરમિશન નથી મળતી. જેલમાં જવાનો વારો ના આવે એવા દિવસો પોરબંદરમાં ના લાવતા, કોઈ લોકોના જીવ પોરબંદરમાં ના જાય એની તકેદારી રાખજો. આવનારો સમય જે છે પોરબંદરના લોકમેળાનો, તે તકેદારીનો સમય છે ને તકેદારી પૂરેપૂરી રાખજો, નહીં તો આવનારા સમયમાં તમારો પણ ક્યાંક રાજકોટ, અમદાવાદ ને બરોડા જેવી ઘટનાઓમાં જેલમાં જવાનો વારો આવશે. ચેતન ઠકરાર, T N G, Porbandar.
રોજ નવી અપડેટ્સ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.